નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ તો જે પ્રમાણે ગુજરાત રાજ્યમાં કમોસમી માવઠું વરસી રહ્યું છે છેલ્લા 3-4 દિવસથી, ત્યારે ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મહુવામાં ચોથા દિવસે પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ઊંચા કોટડા, વાઘનગર, નેસવડ, નાના જાદરા સહિત અનેક ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બગદાણા અને જેસર પંથકમાં વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. સતત માવઠું વરસી રહ્યું છે, જનજીવન પર પણ અસર જોવા મળી રહી છે. સાથે હવામાન વિભાગે વધુ એક આગાહી કરી છે. 3 દિવસ માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અરશદ દસાડિયા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. અરશદજી, જે પ્રમાણે ગુજરાત રાજ્યમાં હજુ પણ મેઘમહેર થઈ રહી છે, એક બાજુ કહી શકાય કે ચોમાસાએ તો ગુજરાત રાજ્યમાં વિદાય લઈ લીધી હતી અને શિયાળાની શરૂઆત થવાની હતી, તો પણ હજી પણ માવઠું વરસી રહ્યું છે અને ભાવનગરમાં જે છે વરસાદ વરસી રહ્યો છે. મહુવામાં ચોથા દિવસે પણ કેવી છે પરિસ્થિતિ, માહોલ કેવો છે ત્યાંનો?
જી બરખા, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો ચોમાસાએ વિદાય જ લઈ લીધી હતી. અત્યારે હાલ તો અત્યારે સર્જાઈ ચૂક્યો હોય છે, પણ કાંઈક ને કાંઈક અત્યારે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સર્જાવાની સાથે જ એક સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે. ત્યારબાદ આગાહી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે અવિરત વરસાદ અત્યારે જે મહુવામાં સતત 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. અંદાજિત 20 હું સીધા જ દ્રશ્યો બતાવવાની છું જે બી ઇન્ડિયાની ટીવી સ્ક્રીન ઉપર દર્શક મિત્રો જોઈ રહ્યા છો તે કોઈ મહુવાની નદી નાળા કે એ રસ્તા નથી, પણ મહુવા શહેરના સિટી વિસ્તારના આ રસ્તા જોવા મળી રહ્યા છે. તે તમામ વિસ્તારોની અંદર પાણી પાણી જેવા ઘાટ સર્જાઈ ચૂક્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવા શહેરના અનેક વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો છે, તેની અંદર હજી પણ આ 4થી 5 દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. ત્યારે ઘૂંટણસમા પાણી અત્યારે આ બગીચા ચોક વિસ્તાર, જે પોલીસ ચોકી વિસ્તાર છે, એ વિસ્તારની અંદર જ આ ઘૂંટણસમા અત્યારે પાણી યથાવત જોવા મળી રહે છે. એટલે જનજીવન ઉપર અત્યારે અસર જોવા મળી. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે લોકો પણ અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય તેવું પણ લોકો કહી રહ્યા છે. ને ત્યારે ચોક્કસ પ્રમાણે એ પણ કહી શકાય કે મહુવા નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી હોય માત્ર કાગળ ઉપર જ હોય ને પ્રી મોન્સૂનની કામગીરીના જે બિલો બનાવી લેવામાં આવે છે તે પણ એક કાંઈક ને કાંઈક લોકોમાં એક ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. ત્યારે ખરેખર તો આમ તો જોવા જઈએ તો જો ગટર તે હોય છે તે ઉનાળાની અંદર જ સાફ કરી રાખવામાં આવતી હોય છે, પણ આ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યાં હું તમને ફરીવાર અત્યારે દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો છું. જે મહુવાના જે ખોડિયાર મંદિર પાસેના વિસ્તાર, પોલીસ ચોકી વિસ્તાર છે, ત્યાં વિસ્તારની અંદર અત્યારે ઘૂંટણસમા પાણી અત્યારે યથાવત 4 થી 5 દિવસથી યથાવત જોવા મળી રહી છે. આ વિસ્તારની અંદર 2-3 શાળાઓ પણ આવેલી છે. ત્યારે શાળાએ જતા બાળકોને પારાવારિક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે અહીં જ પોલીસ ચોકીની બાજુમાં પોલીસ ક્વાર્ટર છે, પણ તેના પરિવારોને કાંઈક ને કાંઈક અત્યારે હેરાનગતિ અને પરેશાન થઈ રહ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે અહીંયા ઉપસ્થિત એક વ્યક્તિ છે, આપણે તેને જ પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, તમારું નામ શું અને અત્યારે જે આ પાણી ભર્યા છે કેટલા દિવસથી પાણી ભર્યા છે?
મારું નામ મનીષભાઈ સોરા છે, હું મહુવામાં રહું છું. આ એવું લાગે અંદર કોઈ આવા તળાવ નહોતા ભરાણા. અહીંયા મહુવાની અંદર માલણ નદી વહેતી જોવા મળે છે અમને, આવું અમે મહેસૂસ કરીએ છીએ. અને હાલમાં અમારે 5-5 ફૂટ તો જમીનમાંથી પણ પાણી નીકળવા મળ્યા છે. ઓફિસોમાં ત્યાં પણ બહુ નુકસાની છે. અને વરસાદનો આ જે માહોલ છે એની અંદર બિનમોસમ બારિશ જેવું છે એવું મહેસૂસ કરું છું.
ત્યાં ચોક્કસ પ્રમાણે ત્યારે એ લોકો હનીફભાઈ નામના વ્યક્તિ કહી રહ્યા છે કાંઈક ને કાંઈક હેરાન અને પરેશાન થઈ ચૂક્યા છે. અનેક બેઝમેન્ટ વિસ્તારોની અંદર હજી પાણી યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે અહીંયા એક ઉપસ્થિત અન્ય વ્યક્તિ છે, તેને જ પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, અત્યારે તમારી ઉંમરની અંદર આવો વરસાદ ક્યારે જોયો હતો કે નહીં?
નહીં, મેં એટલા 15 વર્ષમાં કોઈ આવો વરસાદ જોયો નથી અને હું જોઉં થઈ ગયા છે અને અવિરત વરસાદમાં હું માનું છું કે ઘણું નુકસાન થયું છે ખેડૂતો ભાઈઓને પણ. અને હાલ હું જોઉં છું કે રોડને અંદરથી પાણી નીકળે છે. હવે કુદરતી રીતે એક આ બહુ હોનારત છે. અત્યારે બહુ માહોલ વિચિત્ર પડી ગયો છે. પાણી અત્યારે સતત અને બરોબર.
ત્યાં લોકો પણ એને પરે થઈ ચૂક્યા છે. ત્યારે કાંઈક ને કાંઈક ખેડૂતોને પૈડા ઉપર પાટું જેવો ઘાટ સર્જાઈ ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ખેડૂતને મોઢામાં આવેલો કોળિયો ફરીવાર છીનવાઈ ચૂક્યો છે, કારણ કે જે ખેડૂતોનો તૈયાર મગફળીનો જે પાક હોય છે, પાક તે એ ખેતરની અંદર બહાર કાઢવામાં આવ્યો છે અને પાથરા રૂપે પાથરવામાં આવ્યો છે. ત્યારબાદના જે કમોસમી વરસાદ, માવઠાની સાથે વરસાદ વરસતાની સાથે તમામ એનો પાથરો હોય છે તે પાથરાની અંદર ખેતરો છે એ પાણીના બેટની અંદર ફેરવાઈ ચૂક્યા હતા. તેનો મગફળીનો પાક તણાઈ જવા પામ્યો છે. ત્યારે ખેડૂતો પાયમાન અને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. અત્યારે લાચાર અને બે બસ થવા પામ્યો છે. ત્યારે તો પ્રમાણે વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે મહુવા શહેર અને ગ્રામ્ય પંથકની અંદર 140% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે મોસમનો. તેને લઈને કાંઈક ને કાંઈક સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. તમામ અત્યારે નદી નાળા અત્યારે છલકાઈ ચૂક્યા છે. મહુવાના નીચાણવાળા વિસ્તારોની અંદર અત્યારે હાલ અત્યારે ઘૂંટણ સમા પાણી જોવા મળી રહ્યા છે. તેને લઈને કાંઈક ને કાંઈક અત્યારે લોકો હેરાન અને પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે અહીંયા એક વ્યક્તિ છે, પણ તેને જ આપણે પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, અત્યારે તમારી ઉંમરની અંદર કોઈ દી આવો વરસાદ જોયો હતો ક્યાંય કે નહીં?
મારે આવો મેં વરસાદ નથી જોયો. ચોમાસું પૂરું થઈ ગયા છતાં 15થી 20 ઇંચ વરસાદ પડ્યો છે. એના કારણે મહુવા સિટીની અંદર, ગામ્યની અંદર ફૂલ પાણી ભરેલા છે ને પાણીનો નિકાલ થાય તેવી નગરપાલિકા પાસે રજૂઆત કરીએ છીએ.
કાંઈક ને કાંઈક અત્યારે વરસાદને લઈને અત્યારે તમામ તમામ તારાજીના દ્રશ્યો પણ ધીમે ધીમે સામે આવી રહ્યા છે.
હર્ષદજી, જી બિલકુલથી, જે પ્રમાણેના દ્રશ્યો જે છે ભાવનગરના મહુવાથી સામે આવી રહ્યા છે.
ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ આજે જે વરસાદ હતો, અવિરત વરસાદ હતો, માવઠાનો વરસાદ હતો, ત્યારે તેને લઈને કાંઈક ને કાંઈક અત્યારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે.
જી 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 બિલકુલથી, હા જી બિલકુલથી કહી શકાય ભાવનગરના મહુવામાં સૌથી વધુ વરસાદ અને ચોથા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. ખૂબ જ તકલીફ પડી રહી છે, જનજીવન પર અસર છે, ખેડૂતો ઉપર આફત આવી પડી છે. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહુવામાં ચોથા દિવસે પણ વરસાદી માવઠું વરસી રહ્યું છે. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, જનજીવન પર અસર પહોંચી છે. જે પ્રમાણે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી 5 દિવસ માટે 116 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભાવનગરના મહુવામાં 3 ઇંચથી વધુ વરસાદથી પાણી ભરાયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. આજે 14 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
આગળ વાત કરીએ નવસારીની, તો નવસારી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તાજેતરના કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. સતત વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તૈયાર ડાંગરનો પાક બરબાદ થયો છે, નાશ પામ્યો છે. જિલ્લાના આશરે 15,000 ખેડૂતોના 18,000 હેક્ટર વિસ્તારના પાકને ભારે અસર પહોંચી છે. નવસારી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોના માથે સંકટના વાદળો છવાઈ ગયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાશિદ જોડાઈ ચૂક્યા છે. રાશિદજી, નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ કેટલા દિવસથી વરસી રહ્યો છે, ખેડૂતોની પરિસ્થિતિ શું છે, વિગત આપો.
જી બિલકુલથી, છેલ્લા લગભગ ગઈ શનિવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. 3થી 4થી 5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે ડાંગરના પાકને ભારે નુકસાની છે. અને હાલ અમે આવ્યા છે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના 20મા પંથકમાં, જ્યાં પણ લગભગ ડાંગરના પાકને વધુ પ્રમાણમાં નુકસાની છે.
તમારી આસપાસ ખેડૂતો હોય તો તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો, જાણવાનો પ્રયાસ કરો કેટલું નુકસાન ગયું છે તે લોકોને. તો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ હજુ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી જિલ્લામાં પણ કમોસમી વરસાદ માવઠું પડ્યું છે. ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તાજેતરના કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી દીધી છે. સતત વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોનો પાક બગડી ગયો છે. ઘાસ ચારો પણ બચ્યો નથી. ખેડૂતો સરકાર સામે આશા સેવાની માંગ કરી રહ્યા છે, એટલે કે નુકસાનીના સર્વેની માંગ કરી રહ્યા છે, સાથે નુકસાનીના વળતરની અને સાથે સહાયની માંગ કરી રહ્યા છે ખેડૂતો. જિલ્લાના આશરે 15,000 ખેડૂતોના 18,000 હેક્ટર વિસ્તારના પાકને ભારે અસર થઈ છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય હોવાને કારણે રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ જોરદાર પવન ફૂંકાશે અને હજુ પણ કમોસમી માવઠું વરસશે આગામી 5 દિવસ.
આગળ વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના ખેડૂતોની આફતમાં વધારો થયો છે. સુરતમાં યલો એલર્ટ વચ્ચે વરસાદ શરૂ થઈ ગયો છે. જહાંગીરપુર, અઠવા, કતારગામ, કોસંબા ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ છે. રાજ્યમાં 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. માછીમારોને પણ 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં પણ જે છે કમોસમી વરસાદ વરસી રહ્યો છે છેલ્લા 3-4 દિવસથી અને હજુ પણ આ આફત રહેશે, એટલે કે હજુ 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી બરખા.
કેવી પરિસ્થિતિ છે ત્યાં?
જી બરખા, જે આજે પણ વહેલી સવારથી જ વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. સુરતના અનેક વિસ્તારોમાં વરસાદ છે.
જી બિલકુલથી રશ્મિજી, હાલ જે છે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, કહી શકાય કે સુરત જિલ્લાના ખેડૂતોની આફતમાં વધારો થયો છે. અને સાથે આગળ હું આપને પૂછવા માંગીશ કે ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે અહીંયા, કારણ કે એક બાજુ ચોમાસાએ તો વિદાય લઈ લીધી હતી અને શિયાળાની શરૂઆત થવાની હતી, ત્યારે શિયાળા પાકનું વાવેતર કરવા જઈ રહ્યા હતા અને આ વખતે આ કમોસમી માવઠું જે છે પડ્યું છે તેના કારણે ખેડૂતોનો ઘાસ ચારો પણ બચ્યો નથી પશુપાલક માટે.
જી
શું કહેશો એને લઈને?
જી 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 ચોક્કસથી જે પ્રકારે જે વરસાદે વિદાય લઈ લીધી હતી ત્યારે જે ખેડૂતો દ્વારા શિયાળાના પાકનું વાવેતર કરવામાં આવી રહ્યું હતું, પરંતુ જે પ્રકારે હાલ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે જેના કારણે શિયાળાના પાકને પણ નુકસાન થશે તેવી ખેડૂતો દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
રશ્મિજી, કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદી પાણી ભરાયા છે એને લઈને પણ વિગતો આપો અને કયા વિસ્તાર છે જ્યાં પાણી જે છે ભરાઈ રહ્યા છે તેના કારણે રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે, ઓપીડીમાં કેસ નોંધાઈ રહ્યા છે?
જી, જે પ્રકારે આજે વહેલી સવારથી વરસાદ ઝરમર વરસી રહ્યો છે, પાણી ભરાવાની જે સામાન્ય જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, વધારે પાણી ભરાવાની કોઈ સમસ્યા સામે આવી નથી, પરંતુ આ જે પ્રકારે કમોસમી વરસાદ પડી રહ્યો છે જેના કારણે જે રોગચાળો ફેલાવાની પણ જે છે તે માહિતીઓ સામે આવી રહી છે. જે રોગચાળો જે ફેલાય છે જેના કારણે અહીંની જે સરકારી હોસ્પિટલોમાં પણ લોકોની લાઈનો જોવા મળી રહી છે. તો બીજી તરફ જે પ્રકારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે, આગામી જે 4 દિવસ છે જે સુરત સહિત ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં જે ઝરમર વરસાદની જે આગાહી કરવામાં આવેલી છે જેને લઈને જે તંત્ર દ્વારા એલર્ટ પણ કરવામાં આવેલું છે. તો જે સુરતનો જે ડુમસનો દરિયાકાંઠો જે છે તે ડુમસના દરિયા કિનારે સહેલાણીઓ બીજી તરફ જે દરિયાની પણ મજા માણી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ હવામાન વિભાગની આગાહીને પગલે તંત્ર પણ ત્યાં એલર્ટ મોડ પર છે.
બિલકુલથી સહેલાણીઓ જે છે ડુમસ બીચ પર આવી રહ્યા છે, પ્રવાસીઓ આવી રહ્યા છે અને એક બાજુ કહી શકાય કે ખેડૂતો પર આફત આવી છે, પરંતુ જે લોકો જે છે આવું મોસમ માટે બહાર નીકળી રહ્યા છે અને મોસમની મજા માણવા માટે નીકળી રહ્યા છે. બીજી બાજુ વાતાવરણમાં ખૂબ જ ઠંડક ફેલાઈ ગઈ હોય તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે સુરતમાં લોકોનું શું કહેવું છે કે આવા અણધાર્યા વરસાદને લઈને?
જી, જે પ્રકારે જે છેલ્લા ઘણા દિવસોથી જે સતત ગરમીનો પારો વધારે હતો, ત્યાં અચાનક આ કમોસમી વરસાદથી સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. એક તરફ લોકોને આ ઠંડક સારી પણ લાગી રહી છે, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે પાકનું નુકસાન થયું છે, તો બીજી તરફ આ કમોસમી વરસાદને લઈને રોગચાળામાં પણ જે વધારો જોવા મળી રહ્યો છે.
અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરત જિલ્લામાં પણ કમોસમી વરસાદ, હજુ પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જહાંગીરપુર, અઠવા, કતારગામ, કોસમમાં ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.